ડભોઈ શહેરના વેગાવાડીઓ ખાતે રહેતા મંજુલાબેન શંકરભાઈ સોલંકી, ઉંમર વર્ષ 40, ને છેલ્લા 9 માસથી પેટમાં દુખાવો હોય, પેટ ફૂલી જવાના કારણે ઘણી બધી જગ્યાઓ પર મહિલા એ ઈલાજ કરાવ્યો હતો. ત્યારબાદ સારવાર માટે શ્રી હરિ હોસ્પિટલ ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર સેજલ ચાવડા હોસ્પિટલ ખાતે સારવાર માટે દાખલ થયા. ત્યારબાદ પેટની તકલીફ માટેના વિવિધ રિપોર્ટો કરાવ્યા બાદ પેટમાં અંડાશયની ગાંઠ હોવાનું માલુમ પડતા તેનો સફળ ઓપરેશન ડૉક્ટર સેજલ ચાવડા, ડૉક્ટર બિંદિયા ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં પેટમાંથી 10 કિલોની અંડાશયની ગાંઠ કાઢવામાં આવી હતી. છેલ્લા 9 માસથી પેટના દુખાવાથી પીડિત મહિલાએ ડોક્ટર સહિત હોસ્પિટલના સ્ટાફનો આભાર માન્યો હતો. સહાયક ફઝલ રજાક ખત્રી, ડભોઈ.
જી બેન, શું થયું હતું?
અમે વેગાવાડીથી આવ્યા સાહેબ. નણંદનો થોડોક પેટમાં ગાંઠ પ્રોબ્લેમ છે તો આવ્યા હતા એટલે પછી અજાણા માણસ કીધું કે આ હોસ્પિટલમાં લઈ જાઓ સેજલ ચાવડામાં, તો સારું છે. ત્યાં કીધું, ત્યાં લાયા, પછી ઓપરેશન કરાયા, 10 કિલોની જે ગાંઠ કાઢી. ભલે.
કેટલા મહિનાથી એવું?
આ 9 મહિના થઈ ગયા.
તો તમે કશે ગયા હતા કે
હા, ફર્યા, 6-7 મહિના લઈ લઈને ફર્યા બીજે બીજે દવાખાને, કોઈ ઠેકાણું નહીં. ફરી ફરીને થાકી ગયા. પછી અહીં સલાહ મળી તો અહીં લાયા. હવે સારા છે. ઓપરેશન સારો થયો, નણંદ બી સારા છે અમારા.
તો શું કીધું, ઓપરેશન થઈ ગયું?
થઈ ગયું ઓપરેશન, સારું થયું.
કેટલા કિલોની ગાંઠ?
10 કિલોની જેવી, 10 કિલોની ગાંઠ જેવી નીકાળી.